લે ભગાઈ ને જાતા હવે બટી.
ઉવે
ભગાઈ ઘર મેચીને આવતા રહ્યા ગોમમાં તે તારના છેદરમ ને છેદરમ છે.
તે શી ખબર એને કોઈ કોમના આખે ઊંચા દાવતા નહીં. આપણે ક્ષેત્રમાં આવશે રે, આપણે ક્ષેત્રમાં આવશે રે.
હા
દાડી દાડી નત નવું રોટી ખા.
હા, હવે તે કાલથી આવતા રહ્યા લઈને બધું.
હા,
વળી શું કરે તાર?
તો કાલ તો શીરો બનાવો.
ના, પેલા બધા લેટવા રહ્યા ને તો આપણે કોઈ કોમ જ કરવા દેતા નહીં, ખાવા જ નહીં દેતા. સારું સારું શું
આપણે બેને પેલો શીરો બનાવ્યો,
ઓવે, તે પેલા બધા ઉડીને આવતા રહ્યા લેટવી વેરા કરવા.
પૌવા બનાવ્યા ને મુએ દસ રૂપિયાના. તો પેલો પેલો છોકરો ખાઈ ગયો મોનજીનો.
કુનો ઈ તો એને છોકરો અમે લેટવા છીએ મોનજી બધા પાછા આપણે જ ભગા બે ને મન
ઉવે પાડો હે ને પેલો તારી આઈ જાય આપણા ઘરે રહાન સાટતું હોય.
ભગા ઘેર હોય સારું, ન કરતા તો સાર વાટવા જતા રહ્યા હોય છે.
ઉવે અને જો સાર વધારે નહીં જાવ લેટવા હી લેટવા હી ને તો
હા, લેટવી વેરા કરતા નથી કોક નવું નવું.
જો વધારે વાજ આવી નહીં જાવ.
ભગાઈ ભગાઈ તો દેખાતા જ નહીં ઘેર પિન્ટુ.
આ પડ્યા કે આ પડ્યા તળ્યા.
એ ભગાઈ, એ ભગાઈ,
શું કરે લ્યા? આવરા
એ તમે તો ગોમ વેચીને આવતા રહ્યા, આવતા જ નહીં સાહેબ. તો
આયુ અળવિતરું
હવે તું ક્યાંનું છોકરાને લ્યા.
અડધી રૂપિયા નહીં
એવું એમ.
ઓય,
હાસી નહીં લીધી, જુઠ્ઠી લીધી.
હા, તમે તો ગોમ વેચીને આવતા રહ્યા, આવતા જ નહીં ઘરો.
શું વિચારે
હું તો કરતું કેમ કેમ ના આવે?
ગતું નહીં. હવે લ્યા તમારે ઘેર અવાય? અલ્યા તમે સોટો ચાય ના પાવો લ્યા.
એટલે ચિયા ભગાઈ ના પાડે. તમે શું આવું જુઠ્ઠું બોલો છો?
હાસુ જ કાન
ચિયા દાડે તું ચા વગર જુ,
લે મોનાલ તાથી મોટા છે ને હમણાં કોણ પ્રધાન છોડ્યો હમણે.
ચિયા દાડે તમે ચા વગર જા.
બગાડ્યા છોકરા બગાડ્યા. અમે કહેતા તા લ્યા હમીરે જ રાખો પણ ના રાશી છે તમે. આ જો આ મોન વગર બોલી સંસ્કાર વગર ન
તમારો છોકરો જઈ ગયો
એમ તો ભણવા મેં દીધો બાય.
યો
આ આજ આબાન કહેતો તો શી ઘેર ચાણ આવે શી ઘેર.
ક્યાં આવશે? તમારો છોકરો તો આવડું ચકડું વસંત તાન જોયો તો શીખર ચોળો થયો હશે.
ઓએ ગટુ હતો નહીં કાકા?
તમે તાન ચો પહાડ જેવડા થઈ ગયા.
ગટુ બીજો હતો તમારા જેવડો.
શું કહો ચેવું ચાલે?
હા, સારું છે હાલ તો.
એવું એમ ક્યાં ડોશી મારતી જ ના ને તમને?
ના ના, ભગાઈ ડોસી તો નહીં હાલ ખેર.
જુઓ જેટલા પૈસા વાળા થઈ ગયા. તું એરફોન લાયો, ફોન લાયો નવો પેલો સફરજન વાળો.
ભાઈ ઓહો એવું એમ.
કેટલાનો ખબર હે?
હમ
એક લાખ નો. ની કાકા કોઈ
હાલ શું આવ્યું?
અયડા અયડા વાયા પેલા માકડિયા વાયા.
હા, તમે અમે આખી જિંદગી આ કર્યા આવ્યા છે ને બીજું શું આવ્યું છે?
અમાર ધતુરા વાયા, ધતુરા વાયા.
હા તમે તમારા બા બે તો ધતુરા જેવા છો જ.
ની કાકા
ધતુરા જેવા પોડ જ છે ને તમારે.
પેલું
ઓય ભૂથેલી ઓય, તારા બાની શું આબરૂ કાઢી છે ખબર પડે ને તને?
પેલું શું કે રાજગરા જેવું ના કે
ઈ રાજગારો કહેવાય, ધતુરો ના કહેવાય.
એવું એ રાજગરા ત્રણ વીઘા તો વાયા.
ના હોય
ઉવે અને બે વીઘા રડું આવ્યું,
એટલે ઓન પચીસ ટકા જ મગજ છે.
પચીસ ટકા જ છે.
બે વીઘા બે વીઘા રડું આવ્યું.
ઓય,
કરંટ લાવો, કરંટ વંદો.
એ
ઓમે ત્રણ જણા ઝાટકા આયા.
અને આપણે યાર પેલું નાનપણમાં પેલું કરતા એરું કરો કે યાર.
હા, કોઈક આયોજન નહીં કરું,
શાનું
લે
કોઈક બનાવે વળી.
શું બનાવશે કોહડ?
બુંદી લાવો બુંદી.
બુંદી તો અમે અલ્યા તાર કાકા ને બે ને નાના હતા ને ખાધું ને એટલું તો કોઈને નહીં ખાધું હોય લ્યા.
પેલી આટવા
લેટવાની કહેવાની મોન હાલ તે આવડતું નહીં.
બંથા એટલે બંથા ટેણી
આ વટો ના કરના પડે.
ભગા શું બનાવે? લે વટાના ફોલેલા પડ્યા છે ને કન લે
બધું જમસમ બરોબર છે લ્યા.
લે કોટ ખરા પણ ભાગ આલ છે અમે મોય થોડો.
ના ચલા છે કો અડધો અડધ
હા, એટલે આપણે બે બનાવ વળી.
શું બનાવ પણ અલ્યા આપણા ગામના માણસો ચેવાય
ઈ તો પણ ગોમમાં છે ગોગન ચોસી.
એટલે પણ એ નહીં ખાવા ડીએન ચેવાયથી મેક પડે ગમે ત્યારે આવી જોઈ જાય.
આ તો કાવ કા તમારે ઘેર પેલા ઘેર બનાવી દો.
કોઈ ભાડા ના એવા બનાવ.
વે તમારે ઘેર નહીં બનાવો, આપણે બીજા ઘેર જતા તમારે જૂનું ઘર પડ્યું ને પેલી ઘર
અરે ઓમો પેલા સાપરા,
જૂનું ઘર તો પણ એ તો આવા વરમાં ના મળે મેળાવે.
કેમ
અરે સાપરા, અરે સાપરા
એ આપણે આમ તો બધા આવી જાય પિન્ટુ. અને આપણે પેલું ગામમાં જૂનું ઘર છે ને ઈવાનું ઈ કન આપણે બનાવે છે.
ના ના ગોમમાં શું કરે? પેલા હન રહ્યું કઈ પેલા ઘર ચેડ પેલી બાજુ રહ્યું નાખું પેલું.
ઓવે
હા વાળો આવડું ઓલી એકર વાહન ને બહાર બધું પડ્યું હે.
એમાં જતા રહો, કોઈ આ ચાલે પગઈ.
પણ એ હડો આજ તો લ્યા ડોશી ઘેર નહીં રિહેન જતી રહી.
હા
રિહેનજી ઓવે ઓવે
લડે ના તા ચે
પિન્ટુ વાળો છૂટા ટપેલા સોડા એવા ડોશી શું
કેવું છોડી તું તમે
ડોશી નહીં જતી રહી. હડો આજ તો બનાવીને ખાયા
કે જતા રે ભગવાન ભાઈ તો
ના લ્યા.
લે લે સારું બોલ કે ભગવાન જોડે ચો જીસે હા હારે જીસે.
એન એન હા હાર એન એન હા હારું તો હોય છે, તમને બોલતે આવડતું નહીં લ્યા.
તમારી ખબર
એટલે આ ઈયન પીએ લે હારું છે લે ભૂલી જો પગઈ.
હા તો એમ કોક તાને.
બોલતે બોલતે આવડે ના નીકળ ભગે
હા એટલે મોન મોનથી બોલો, મોનથી બોલો.
ને ભગે કાકા.
આથી મોટી છે.
હડો કોક ઓવાળ કરો.
હવે કોક મગાવો તા, કોક મગાવો.
હા આજ તો પૈસા તો વધારે નહીં પણ મૂકો એ બનાવ આપણે.
સોખા
એટલે તમારે ઘેર આયા તમે ચા પાણી વિના બોલ્યા બોલો તમે મોણો હે પગઈ?
સોખા ખાઈને તમને બહુ ખાવે
અલ્યા તમે યાર ઊંઘમાંથી મોણસ ઊભો કરો એ મોણા કોઈ બોલી કે લ્યા.
ના ગતું
પણ પાણી તો પાવો હવે ઊભા થાય ને.
પાણી તો પાવ લ્યો.
પાવો પાણી પાવો, ચા તો ના પાવે પણ
ઓય ઓય બે જા તું મોન આલવાન રાખ, મોન આલવાન રાખ. તું આપણું ગાડી તાર બહાર ની તું એ ખબર પડતી નહીં.
લ્યો તમે પણ હાવ કંઢા થઈ ગયા હો, હવે તો મરવા પડ્યા હો.
તો મરવા પડ્યા છે તમે જતા રહ્યા ને તારના એટલે હુકાઈ ગયો હું તો.
વાહણી એમ ગયા.
ચમ હું કઈ હેડ્યા તા?
એટલે પછી આપણે શું બનાવશે કોડો?
નો ખાડોડી કર દો.
હા, શું શું બોલ્યો?
કોઈ
કોણ બોલતે જ આવડતું નહીં. લાલે તમારા ના ના સુધર્યો, ના સુધર્યો આર્યો.
ગોડા વેરા કરે છે.
ઉએ શું કરશે?
પણ શાકભાજી બાગભાજી પડી ઘરમાં.
પડી હે શાકભાજી તો પડી છે, એવી તો આપણે ચોખા વઘારી નાખો, બીજી તો વધારે તો કોઈ થાય એવું નહીં.
હા હારું તો એમ રાખો હેડો.
ચોખાનું રાખો, પણ ચોખામાં પેલા ચોખામાં કોઈ નહીં રાખી લે.
પણ બનાવટ ખરા
આ સીતાની વાત ખૂબ બધા બના લેટવા હો ખાતા.
એ બધા હારું નહીં બનાવવાનું કોઈ.
હે જ લે.
એવું લહણ બહણ નહીં ઉઠતું આપણે લાખવા તા.
આપણે આપણે બે ત્રણ જણા સારું જ.
ઓવે જા જો જોજે હટજો, મોર થાય છે માર. પેલી બેહા એકલી મેચી ના આયા છે તો ત્યાં.
જો છોડી મેલો માજનનો
ઓ પગાર ચમ ઓમ થઈ રહ્યા તમે?
આટલું તો કટિંગ કરી દઉં.
બધું લાવો, એકલ લાવો, વાઢો આયો.
આ ગોખાઈ પડ્યા ભગાઈ.
એ બધું પૈ તો હાલ હીરા એ હીરું એ મેલ દો.
ના ના લઈ લેવા દો ને, એકમ મેલો છે.
લાવો ખરા હોય તો લાવો.
ચોખા ધોઈ નાખા પછી
એમ કોક તાન પગાર બધું વાટી વાટીના હોયકન નાખીને જતા રહ્યા. અમે હંતા ભારી મેચી દીધું તમે એમ કહો.
એ ડોશી લડ્યા છે ને તાણે આ બધું પડ્યું છે તો.
ના પિંટુ એવું નહીં, આપણે ભારી હંતાડી દીધું હોય ને એવું લાગે મને તો.
ઓહો ચોખા શું બસ
આ બધું પિંડુ હોય ને હંતાડી દીધું લાગે છે.
કાકા ટોમેટો
ના અલ્યા
ટોમેટું મેટલે એટલું હેડ
કેટલું બધું છે ભગાઈ યાર. તો અડધો ભાગ આમ તમે નહીં આલા.
પાક છે ને પગાઈ કોક દાડો ખવડાવે એમાં શું નવે કરી
શી ખબર આપણે એને ઘરે કોક દાડ આયા હોય એમોય
કોક દાડો કેરા એમાંય ના ખવડાવી યાર.
એમાં પાછો ચોખા મૂળ ચોખા.
હા
અલ્યા આવું પાળો ને તમે અમાર ઘેર આવી ના પાળો લ્યા.
તમારું ઘર કંજૂસ છે
એટલે કંજૂસ નહીં કહેવાનું, બધું કહેવાય થાય છે પણ અમીર કો.
તો અમીર અમીર
હા
અમે છે ને કંજૂસ આ કરી છે પિંટુ રાજા ધ્યાન જોઈને તને આપણા જો માર જોડે જ ખાઈ ગયો.
ભાઈ લાલે મજા ના આવે એમ.
હા પિંટુ,
મજાથી લાંબી હીરા.
પિંટુ આ ધ્યાન જો ને તાર મૂડ બનાવતો પૈસા મૂડ આલતો બધા.
હા હા
આ તો કોઈ દાડો આલતા જ નહીં. આ તો આરે ઓન કાટમાં લીધા મુઈ
આ તો લોબા ઘા ખેંચ્યા.
ઓવે
ડુંગળીઓ બુટ્ટી બુટ્ટી લાય આ તો જો ઘરે વાઈ હતી શું?
ત્યાં પિંટુ એવું લાગે હોય ઘરે વાય છે પણ બતાવતો ને.
પેલી ઉજી કે ખૂબ બધી ડુંગળીઓ પેલી ઉજી કે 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 જો આ તો ખૂબ બધી લઈ જાઓ બધી વેણી.
હા લા બીજા કેટલો લેવાય ના આપણે એમ ના લેવાય
ભગા એમ ડુંગળી લઈ જાઓ તમારી પેલી ઉજી બધી.
ના ચોય લઈને જાહો તમે
એમ તો નહીં આલી પિંટુ.
સમજુ
સોજા અમે કશું નહીં આવવાનું તમને.
આ તો ખવડાવો એટલે થોડી ગરજ છે ને કહો ની કાકા ના અમે કોઈ ગરજ રાખ એટલે તું મસ્ત તું માર જેવા તો કોઈ છોકરા હજી ઉજી ધોયું નહીં.
ઓવે એવું તને ચો આલું કોઈ દાડો તું તે
એ હા હા હા, નહીં જોડે પણ
બધા થોડી રહ્યો ને. આ નહીં દેખાતું, બધા થોડી નાખ્યા તું એ.
તું તો તારી ઉપર ઉપર.
હેડો ખાવ ખાવ વાટો ને કોક આઈ જાય લ્યા.
આ ટમાટું આર્યું આર્યું વાટવાનું આ બધું.
ઓવે બધું વાટવાનું જ છે.
જો આ ટમાટર.
ઈમે છે તું ના ટોમાટે
હા,
લેટવા છે ને પા ખાવાના.
હાથ ના નાખું ને કાપી નાખું કાઠી વરાગી પાય પિંડુ ના મળે.
આનો કી કટકો ભગા કાકા કોકી
તોણા ખા, તોણા તોણા ખા
નહીં બાપતા.
તો ધૂળ કો તો કોઈ નહીં આવે. અમે તો
એ હે ભગાઈ, તમે કાકા મને સોકા ઢોળી નાખે ને શું જોવ્યા?
ભગાઈ હાલતા નહીં હો પિંડુડા કશું.
ભગવાન તમારું સારું કરે. તોડી નાખે. લ્યો, હવે શું ભાગમાં આવશે? અડધા પેલા ઢોળ્યા. જો જોવે, જો હવે ઢગા કર્યા હી.
આ ટોલરો કોઈ રાખતો જ નહીં.
અલ્યા ઠા ભૂલ તો થઈ ગઈ ગમે.
થોડા બધા લાવો કે ભગાને
ચાલો ભગાઈ હેડજો, વઢાઈ રહ્યું.
અલ્યા તમે જિંદગી હળગાવી જ છે.
એટલે ભગાઈ છે મોમ બોલો, હાથ ચો આખી જિંદગી હળગાવ્યું છે, હાથ હળગા બેઠા
આ તન અલ્યા અલ્યા આપણે બે રોતા તને તો ના હળગાવતા તો પછી હું એ કહું લ્યા, તમે સિરિયસ ચોય લઈ રહો
ઓવે. એટલે તમે આ મા મને તમે બીજું હળગાવાનું કહો છો.
ના લ્યા.
લે તપેલું બોલાવાડો.
તપેલું જોશે વળી
ઓવે હું કેટલો મસ્ત આ તો ચોખા બનાવું છું, હમણાં તમે ખાતા વગર સાટતા રહી જાઓ હમણે.
ના હોય તમને કોઈ ના આવડે લ્યા.
ઓવે જો લાવજો હેડજો, મોડું થાય જાય.
એ લાવું સમસો જેવું છે,
હા ઓવે
સમસો પછી થાળી
લાવો ખરા.
સમસા જેવું મોઢું છે તમારે.
બગાઈ માપ મોરો સારું છે.
પણ અલ્યા તમે યાર હાવ રમેકડા જેવા યાર, હવાની મજા આવે એમ.
લા મરચું લાવો, મેઠું લાવો.
પગાઈ સમજા દેવા આવી તો હલાસી બેઠા બેઠા
મરસું જો
હા
મેઠું
આ હળદર, સીધી સીધી હળદર,
હા
એ
મેઠું ના ચાઈ ગયું. આ પડ્યું કે
લે લાવ ના બાટ લાવો બસ.
જોકતા
અડધા જેવડું, અડધા ડબ્બા જેવડું તમારું મોઢું જ છે.
છોકરાને સમજાવો.
પિન્ટુ માપ મોરે કી આ નહીં હરગાયું, તાર બાય હરગાયું એટલું ઓછું છે.
હું હળગાવું કાકા? આટલાથી સળે, આટલાથી સળે, સડી રહ્યું તાન સોખા તો બાર મહિને સળશે, બે વર્ષ થાય.
લે ભગાઈ
તમે બે પટી જા.
આ ર્યા આ ર્યા
આ શીખું લાઈ જ નહીં.
ના રે, મુ રેશમ પટ્ટી રેશમ પટ્ટી
એ રેશમ પટ્ટી સુવારી પણ શીખું જ નહીં ને એમ કહું છું.
શીખું લાય આવે રેશમ બાટી તો શીખું આવે પગઈ.
ના બસ ભગાઈ બસ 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 આટલું ઘણું.
ઘણું
હવ
કાકા, હું લગડું બેઠો બેઠો
તારો બા હરગાવ એટલું ઉસે તું હરગા હરગાઈ કરી છે.
તો હળગાવું તો હળગાવો ન કોઈ.
આ ના હું વઘારું, તમે વઘારશો?
તમને ના આવડે, લાવ, તમને ના આવડે.
હા,
તમે હલાવો ખાલી બેઠા બેઠા. હમકો થાઓ કાકા, હમકો થમા હાકત.
તઈ વેરી દે બધું લ્યા.
એટલે કોઈ ના થાય લ્યા.
હા હે પાણી.
આ ભગા જેટલું ઊનું લાય છે લ્યા.
કોઈ આવડતું નહીં તમને લ્યા, બે ગયા સુલે સડી, શું આવડતું નહીં હોય.
કાકા હલાવો, ઉભા રહો.
એટલે પિન્ટુ દાબીને પડતું ના થાય.
લ્યો તેલ તો ઉપર પેલું કરવા ઉકળવા ના દીધું
એટલે ભૂલી જા પિન્ટુ.
તો કાકાની ખબર પડતી નહીં.
ભગાઈ હળગાવો કી
તમે જિંદગી હળગાવો છો ને અમારે તો હળગાવાના આવે છે.
લે પકડી લ્યો,
ઈ બધા લે ભગાઈ લાકડા છે.
લાવ,
અંદર પાડો ના આળો, નકર નહીં ખાય કોઈ.
કોઈ આવે ના તો સારું છે.
કોણ આવવાનું? કોઈ આવે ને તો હું બાર સાચું પટાવું પછી.
હમ.
આવતે ને આવતે તપેલું સોળો.
આ મારો બનાસકોઠો આ.